નમસ્કાર મિત્રો. દિલ્હી હાઈકોર્ટે અભિનેતા રાજપાલ યાદવની જામીન અરજી સોમવાર સુધી મુલતવી રાખી છે. દિલ્હી હાઈકોર્ટ હવે 16 ફેબ્રુઆરીએ જામીન અરજી પર સુનાવણી કરશે. ચેક બાઉન્સ કેસમાં રાજપાલ યાદવની જામીન અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે સુનાવણી સોમવાર 16 ફેબ્રુઆરી સુધી મુલતવી રાખી હતી. હવે આગામી સુનાવણી 16 ફેબ્રુઆરીએ થશે. આ પહેલા કોર્ટે રાજપાલ યાદવને કહ્યું, "અમે તમને બે ડઝનથી વધુ તકો આપી છે." કોર્ટે જામીન અરજી પર બીજા પક્ષ પાસેથી જવાબ પણ માંગ્યો હતો. અભિનેતા રાજપાલ યાદવના વકીલે કોર્ટને જાણ કરી કે તેમણે તેમના ક્લાયન્ટનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમની સાથે વાત કરી શક્યા ન હતા. તેમણે કોર્ટને જાણ કરી કે જામીન અરજી દાખલ કરવામાં આવી છે અને બીજા પક્ષને જવાબ આપવા માટે સમય માંગ્યો છે. તેમણે કેસ સોમવાર સુધી મુલતવી રાખવાની વિનંતી પણ કરી. અભિનેતાના વકીલે એમ પણ કહ્યું કે તેઓ ત્યાં સુધી તેમની વધુ દલીલો સાથે કોર્ટમાં હાજર રહેશે. અભિનેતાની સુનાવણી દરમિયાન દિલ્હી હાઈકોર્ટે કહ્યું, "અમે તમારી સાથે સહાનુભૂતિ વ્યક્ત કરી શકીએ છીએ, પરંતુ કાયદો તેની જગ્યા પર છે. કોર્ટના આદેશ છતાં તમે શરણાગતિ સ્વીકારી ન હતી. પછી જ્યારે કોર્ટે ફરીથી આદેશ આપ્યો ત્યારે તમે શરણાગતિ સ્વીકારી." બાર એન્ડ બેન્ચના અહેવાલ મુજબ દિલ્હી હાઈકોર્ટે રાજપાલ યાદવને કહ્યું, "તમે તમારા વચનને પૂર્ણ ન કરવાને કારણે જેલમાં છો." કોર્ટે જણાવ્યું હતું કે રાજપાલ યાદવને ઓછામાં ઓછા બે ડઝન તકો આપવામાં આવી હતી, પરંતુ તેમણે પોતાનું વચન પૂર્ણ કર્યું ન હતું. રાજપાલ યાદવે કૌટુંબિક લગ્નનો હવાલો આપીને જામીન માંગ્યા હતા.
તો મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.